કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું અંગ્રેજી શબ્દો સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે ભાગ ચાલીસ. W A T C H F U L watchful એટલે સાવધાન. D E M O C R A T I C democratic એટલે લોકશાહીમાં માનનાર. L A N G U A G E language એટલે ભાષા. T O D E V E L O P to develop એટલે વિકસાવવું. S P I R I T spirit એટલે જુસ્સો. E Q U A L I T Y equality એટલે સમાનતા. B R O T H E R H double O D brotherhood એટલે માતૃભાવ. S P O R T S M A N S H I P sportmanship એટલે ખેલદિલી. D I S C I P L I N E discipline એટલે શિસ્ત. C H A R A C T E R character એટલે ચારિત્ર્ય. H O N E S T Y honest એટલે પ્રામાણિકતા. S E L F L E double S N E double S selflessness એટલે નિસ્વાર્થતા. S T R O N G strong એટલે શક્તિશાળી. S W I F T Swift એટલે ઝડપ. F A I T H F U L faithful એટલે વફાદાર. B E A U T I F U L beautiful એટલે સુંદર. M A N E mane એટલે કેસવાળી. O L D E N D A Y S old days એટલે જૂનો જમાનો. T R A V E double L I N G travelling એટલે પ્રવાસ. V E H I C L E vehicle એટલે વાહન.
S O L D I E R soldier એટલે સિપાઈ. B A double T L E battle એટલે લડાઈ. L O Y A L loyal એટલે વફાદાર. H I S T O R Y history એટલે ઇતિહાસ. P O P U L A R popular એટલે લોકપ્રિય. To perform એટલે કરવું, બતાવવું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી કરી આપણને નવા વિડીયો મળતા રહે. Thank you.